ભરૂચના જંબુસરમાં નગરપાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવવાની મોટી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં ચીફ ઓફિસર નાયકની કડક કાર્યવાહીથી દબાણકર્તાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જંબુસર ડેપો સર્કલથી સિટીઝન સોસાયટી સુધીના મુખ્ય માર્ગ પર નગરપાલિકા દ્વારા જેસીબી ફેરવીને વર્ષો જૂના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દિવાળી પહેલાં જ દબાણ દૂર કરવા સૂચના આપવામાં આવી હોવા છતાં તેનો અમલ ન થતાં તંત્ર આજે એક્શન મોડમાં જોવા મળ્યું છે. દબાણ હટાવવાની આ કામગીરી દરમિયાન અનેક લોકોની રોજીરોટી છીનવાતા રોષ જોવા મળ્યો હતો, જેને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે શહેરના અન્ય વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર થયેલા દબાણો તંત્ર ક્યારે દૂર કરશે.
અમે આ રોજ પાવતી પડાવીએ છીએ સાહેબ.
અરે ભલે પાવતી
અમને
પણ તમારે એમને
ફળાય એનો મતલબ એવો નથી
હા સાહેબ,
ટાઈમ તો આપવો જોઈએ ને કે ભાઈ
હોતો.
અમે કાયદેસર મહિનાની પાવતી પડાવીએ છીએ
રોજ
નહીં નહીં, એ પાવતી ફળાવો એ વસ્તુ અલગ છે, એ વાંધો નહીં.
સાહેબ. હા, વાંધો નહીં, પણ એવું નથી કે હા ભલે સરકારી, પણ અમે
સરકારી જગ્યામાં
આપણી નગરપાલિકાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી
પાવતી પડાવીએ છીએ તો અમને જાણ તો કરવાની સાહેબ.
નહીં,
નથી, આ લારીથી
હા
અમારે કોઈ રોક્યા જ નહીં,
લઈને કોઈને નથી આપી.
હા,
એ આપણી જિમ્મેદારી છે નગરપાલિકાની સાહેબ.
અમારે કોઈ સરકારી ના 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 કઈ એવું નથી.
પહેલી
જાણ તો કરવાની સાહેબ, અમને એક દિવસ પહેલા જાણ,
અમે તમને સમય આપીએ છું, હું અહીં ઊભો છું, તમે અડધો
સાહેબ, દબાણ દૂર કરવા માટે કોઈ નોટિસ આપવામાં આવી સાહેબ
અડધો કલાકમાં ના
ના, સરકારી જગ્યામાં કોઈ દબાણ આપવાની જરૂર નથી મારે.
કોઈને? ઓકે,
લખો, સરકારી જગ્યામાં દબાણ દૂર કરવા માટે મારે કોઈ નોટિસ આપે.
કઈ વાંધો નહીં.
ના પાવતી ફાડે છે અમારી પાસેથી રોજ 20 રૂપિયાની.
અમને લોન આપી છે 10,000ની.
20 હા, અમને રોજ 20 રૂપિયાની, મહિનાની 400 રૂપિયાની પાવતી ફાળે છે.
કેટલાની પાવતી ફાળે? દબાણ દૂર કરવા માટે કોઈ જાણ કરવામાં આવી તમને નગરપાલિકા દ્વારા?
કોઈ જાણ કરવા નથી. હું મારા ઘેર શાદી છે અને શાદીમાંથી તાત્કાલિક જેસીબી જોઈને મને બોલાવેલો છે કે ભાઈ તમારી કેબિનો હટાવેલો તાત્કાલિક.
રોજીરોટીનો પ્રશ્ન છે, આવી રીતે ના ચલાવો, એને વ્યવસ્થિત કરાવો, લોકોને નુકસાન ના કરવા દો. આ ગરીબ માણસો છે.
નહીં નહીં, એમને અરે પણ અમે
અરે એમને વ્યવસ્થિત તમે રજૂઆત, એમને નોટિસ આપો કે ભાઈ તમે હટાવી લો, હમણાં રોકાવો જેસીબી.
નહીં, એ તો આટલું અરે હવે
અરે સાહેબ, તમે નોટિસ આપી છે ખરી એમને? અમે આવીશું કાલે ડબલ.
કાલે અરે 10 મિનિટમાં તમે અમે હમણાં રોકીએ.
ભાઈ એમને હટાવો ને, જેસીબી નુકસાન કરવું છે ગરીબોને, માત્ર ગરીબો જ તમને દેખાય છે.
જો અડધો કલાક સમય આલો, ઉઠાઈ લો, ચાલો.
હા તો એને જેસીબી હટાવી લે ભાઈ.
હા ભાઈ,
એવી રીતે ડાયરેક્ટ થોડું તોડવા માંડવાનું હોય તમારે. એમને નોટિસ આપો એમને.
દબાણનો ના લોકોનો પ્રશ્ન.
તો સાહેબ તમારે એમને લેખિતમાં નોટિસ આપો કે ભાઈ તમે
ના ના,
સાહેબ,
હટાવી લો, દબાણમાં છે એવી રીતે નોટિસ આપો
પણ અમે તમને
જંબુસરના કયા વિસ્તારમાં દબાણ તોડવાનું છે?
સાહેબ.
બધા જ વિસ્તારમાં હવે આગળ ચાલશે.
હા તો અમે જોઈએ છે, ચાલો.
બધા જ વિસ્તારમાં, ટોટલ વિસ્તારમાં તોડવાનું છે.
રોજી રોટીનો પ્રશ્ન છે સાહેબ, આ ગરીબ માણસો રોજ કમાઈને રોજ ખાવા વાળા છે.
ચલો ઉઠાવો. હા હા, ઉઠાવો ઉઠાવો, ચલો
ઉઠાઈ લઈએ અમે સાહેબ, એકદમ કે થોડું
તમે ડાયરેક્ટ તોડવાની કોશિશ કરો તો રીતે ચાલવાનું છે.
બીજા ઉઠાવો.
એમને ટાઈમ આપો ને એમને.
ચલો આ બધા
આ બધા દેખાય ને પેલું દેખાય, એ જ છે.
જો.
દીક્ષિત.
આજ રોજ જંબુસર પશુ દવાખાના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વચમાં અમે અગાઉ દિવાળી પહેલાં આવેલા આ વિસ્તારમાં, તે વખતે તમે જ લોકોએ અને મીડિયા અને બધા ગામ આગેવાનોએ અમને બાહેંધરી આપેલી કે અમે એમ કે સ્વેચ્છાએ દબાણ હટાવી લઈશું, પરંતુ એ દિવાળીને ગયા ખાસો સમય થયો અને દિવાળીના તહેવારના હિસાબે અમે દબાણ દૂર કરવા માટેની કોઈ આપેલી, પણ આજથી હવે અમે જંબુસર નગર વિસ્તારમાં જે સરકારી જમીન પર જે દબાણો છે એ દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
જંબુસર નગરના કયા કયા વિસ્તારોમાં દબાણ દૂર કરવાના છે?
જંબુસરમાં જે મેઇન રોડ પરના જે છે લોકોને ટ્રાફિકની સમસ્યા છે એ વિસ્તારો પહેલાં અમે કવર કરવાના છે.
જંબુસર નગરમાં સાહેબ, જાહેર માર્ગો પર જે પાર્કિંગ કરીને જતા રહે છે એમના માટે કોઈ વહીવટદારને આપણે જાણ કરેલી હોય?
ને ટ્રાફિકની સમસ્યા જે છે અને અત્યારે જંબુસરમાં જે રસ્તાઓના કામો ચાલી રહ્યા એના લીધે ટ્રાફિકનો બહુ મોટો પ્રોબ્લેમ ઊભો થયો છે. એના માટે આપણે પહેલાં પહેલાં તો શું છે, રોડની આજુબાજુના દબાણો લઈશું, પછી બીજા અમે સરકારી જમીન ઉપર જે ગેરકાયદે દબાણો થયેલા છે એ વસ્તુ અમે લેવાના છે.